આજરોજ તારીખ 3/6/2024 ને સાંજના 5 કલાકે મળતી માહિતી મુજબ આવતીકાલે દેશભરમાં લોકસભાની ચૂંટણીની મતગણતરી હાથ ધરવામાં આવશે, ત્યારે એક્ઝિટ પોલ જાહેર થયા બાદ અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા 5 લાખની લીડ સાથે ગુજરાતની 26 બેઠકો અને દેશમાં ત્રીજી વાર પ્રધાનમંત્રી પદે નરેન્દ્રભાઈ મોદી બિરાજે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. જ્યારે અમરેલી જિલ્લા પંચાયતના હાલના પ્રમુખ અને અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા આવતીકાલે જિલ્લા પંચાયત પ્રમુખમાંથી અમરેલીના સાંસદ હોવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તો કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે પણ જણાવ્યું કે હું પહેલા દિવસથી જ કહેતી આવી છું કે ભાજપની જીતમાં કોઈ બ્રેકિંગ લગાવશે તો તે અમરેલી લગાવશે. લોકોએ સાયલન્ટ વોટ કર્યા છે. એક્ઝિટ પોલમાં જે કાંઈ ધારણા કરે છે તે તેમાં કોઈ ટીકા ટિપ્પણી નથી કરવી, પણ અમરેલીનું પરિણામ કોંગ્રેસની ફેવરમાં આવશે તેમાં કોઈ મિનમેક નથી નું અમરેલી કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે જણાવ્યું હતું.
દેશની અંદર અમે 400 ઉપર સીટ લાવી છે અને ગુજરાતની અંદર અમે 26એ 26 બેઠક લાવી છે અને લગભગ લગભગ સીટ જે અમારા પાટીલ સાહેબે અમને લક્ષ્ય આપ્યો હતો કે 5 લાખથી આપણે સીટ જીતવાની છે, એ અમે લક્ષ્યને સિદ્ધ કરી રહ્યા છીએ. કોઈ સીટ એવી પણ છે કે 7 લાખ, 8 લાખ સુધી અમે પહોંચવાના છે. આ વખતે તમે ક્યારેય નહીં જોયું એવું જોવા મળશે. અને જે મતદારોએ મત આપ્યા છે, માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના વિકાસને લઈ અને ભારતીય જનતા પાર્ટીની સરકારના જે વિકાસના કામ છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે 10 વર્ષ કામ કર્યા છે, એને જોઈ અને લોકોએ મત આપ્યા છે. જેમ ગુજરાતની અંદર આપ્યા છે એમ દેશની અંદર પણ આપ્યા છે. એટલા માટે અમે 400 ઉપર સીટ લાવવાના છે.
અમરેલી બેઠક હું કહેશો?
અમરેલી બેઠક અમે જે અમને લક્ષ્ય આપ્યો હતો 5 લાખ જીતવાનો, એ લક્ષ્ય અમે કાલે અમે પાર કરશું. તમે પણ સાથે હશો, તમે પણ જોજો. અને આપણે આ જ સમયે 2 વાગ્યે કાલે સાથે મળી અને હું તમારી સાથે વાત કરીશ.
આવતીકાલે જિલ્લા પંચાયતના પ્રમુખ ભરત સુતરિયા છે એ સાંસદ છે?
110% કાલે સાંસદ હશે.
બોલો, અમરેલી લોકસભા બેઠકને શું કહેશો?
એક્ઝિટ પોલનો જે પ્રમાણેનું રુઝાન અત્યારે કહી શકાય કે જે ધારણાઓ, અવધારણાઓ, એને રિયલ રિઝલ્ટમાં કન્સિડર હજી સુધી ન કરી શકાય. અને ખાસ કરીને હું જ્યારે અમરેલીની વાત કરું છું, પહેલા દિવસથી કહેતી આવી છું કે ગુજરાતમાં 26માંથી 26 ઉપર બ્રેક જો કોઈ સીટ લગાવશે તો એ અમરેલી જ લગાવશે. એક્ઝિટ પોલના સર્વે મુજબ અમરેલીની સીટ આ વખતે પ્રિડિક્ટ કરવી ખૂબ મુશ્કેલ એટલા માટે છે કે કારણ કે આ વખતના સમીકરણો કોઈ ચર્ચામાં ન આવીને આ વખતના સમીકરણો કોઈએ પોતે પોતાનો વોટ કાસ્ટ કરતા પહેલાં ક્યાંય પણ બોલ્યા વગર સાયલેન્ટલી જઈને વોટ કર્યો છે. એટલે અમરેલીની આ વખતે પ્રિડિક્શન કરવું અમરેલી સીટનું એ ખૂબ મુશ્કેલ કામ કહી શકાય. એટલે એક્ઝિટ પોલ જે પણ પ્રમાણેની જે ધારણાઓ કરતા હોય એ કરે, એના ઉપર બીજી કોઈ ટીકા ટિપ્પણી કે કોઈ પણ વાત કે ચર્ચા કરવા માંગતી નથી, પણ અમરેલીનું પરિણામ આ વખતે કોંગ્રેસની ફેવરમાં આવવાનું છે, એમાં મને હજુ પણ કોઈ શંકા નથી.
મોટાભાગના એક્ઝિટ પોલ બેન એનડીએ તરફેના આવ્યા છે.
એ દેશ કક્ષાએ શું થાય છે, દેશ કક્ષાના સમીકરણો, બીજા રાજ્યોના સમીકરણો, એ હું અત્યારે એના ઉપર ચર્ચાઓ ન કરી શકું, પણ 4 તારીખે જ્યારે પરિણામ આવવાનું છે ત્યારે બપોરે 3 વાગ્યા પછી આખા દેશનું જે પિક્ચર છે, જે લોકોનું માનસિકતા આ વખતે ફરી છે, જે કોઈ મુદ્દાઓ વગર આ વખતે જે સરકારો, ચાલુ સરકાર એનડીએ એટલે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર એક પણ મુદ્દાઓને, લોકોને પડતી મુશ્કેલીઓના મુદ્દા ઉપર ચર્ચા નહીં કરીને જે ચૂંટણી લડી છે, લોકોએ બહુ જ બોલ્યા વગર સાયલેન્ટલી વોટ કર્યા છે. એટલે 4 તારીખે જે પણ પરિણામ આવવાનું છે એ ક્લિયર થઈ જવાનું છે.